ડભોઈ પંથકમાં કમોસમી વરસાદના પગલે ખેડૂતોની મહેનત ઉપર પાણી ફરી વળ્યું છે. ડભોઈ પંથકમાં ચાલુ સપ્તાહ દરમિયાન ધરતીપુત્રો ડાંગરના પાકને કાપવાની કામગીરીમાં જોતરાયેલા છે, ત્યારે આ વર્ષે ખેડૂતો નિરાશ છે, કારણ કે કમોસમી વરસાદના કારણે ડાંગરમાં ભારે નુકસાન પહોંચ્યું છે. ખેડૂત આગેવાનોના અંદાજ મુજબ ડભોઈ પંથકમાં વરસાદે 30% પાકને ખરાબ કરી નાખ્યો છે, જેના કારણે કરોડોનું નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. પાછલા વર્ષની જેમ આ વર્ષે પણ અન્ય આર્થિક ક્ષેત્રોની જેમ ખેતીના વ્યવસાયને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તો આ વર્ષે ચોમાસાની ઋતુ પહેલાં ત્રાટકેલા કમોસમી વરસાદના કારણે ડભોઈ તાલુકાની હજારો હેક્ટર જમીનમાં ખેડૂતોના ડાંગરના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. ડભોઈ તાલુકામાં અંદાજે 2200 હેક્ટર જમીનમાં ડાંગરનો પાક લેવાયો હતો. કમોસમી વરસાદના કારણે ઊભો પાક ભીંજાઈ ગયો અને નમી પડેલા ખેતરમાં ભરાયેલા પાણીના નાશથી મોટા પાયે નુકસાન પહોંચ્યું છે.
વઢવાણા ઇરિગેશન વિસ્તારમાં ડાંગરનું સતત પાક, ઉનાળુ પાક લેવામાં આવેલ હતો, પણ કમોસમી વરસાદના લીધે આ વર્ષે એટલું બધું નુકસાન થયું છે ખેડૂતનું, તો ડાંગરનો પાક આખો નાશ પામે છે, પલળી ગયું છે. એ વેપારી લેવા તૈયાર નથી. વેપારી અત્યારે 350 રૂપિયા મણ ડાંગર માંગતો હોય છે, જે ખર્ચો પણ ના નીકળે ખેડૂતનો. આ જ ડાંગરનો ભાવ 500, 525 રૂપિયા ચોમાસામાં આવે છે. તો અત્યારે આર્થિક રીતે ખેડૂત પડી ભાગેલો છે. લોનના હપ્તા ભરવા કે બેંકમાં પૈસા ભરવાની સંકળામણ ઊભી થવાની પરિસ્થિતિ ઊભી થઈ છે. આ સંજોગોમાં સરકારશ્રી સર્વે કરી ને આ જે કંઈ બી ખેડૂતોને નુકસાન થયું છે એમાં કંઈ મદદરૂપ થાય એવી અમારી સરકારને અપેક્ષા છે, આશા છે.